પ્રકાશના પર્વ દિવાળીની લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે છે, જ્યારે એકલવાયુ અને નિરાધાર જીવન જીવતા લોકો માટે દરેક તહેવારો એક સમાન હોય છે, ત્યારે આવા લોકો સાથે તહેવારોની ઉજવણી. એકલવાયુ અને નિરાધાર જીવન જીવતા લોકોને મીઠાઈનું વિતરણ કરી પોલીસે કરી સરાહનીય કામગીરી. પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વી.કે. નાઈની આગેવાની હેઠળ પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ ભોએ તેમજ પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ અને પાટણ એલસીબી પીઆઈ ઉનાગર સહિત દ્વારા ભિક્ષુકોને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રકાશના પર્વ દિવાળીની લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે છે, જ્યારે એકલવાયુ અને નિરાધાર જીવન જીવતા લોકો માટે દરેક તહેવારો એક સમાન હોય છે, ત્યારે આવા લોકો સાથે તહેવારોની ઉજવણી કરી તેઓને સાંત્વના આપવા માટે પાટણ જિલ્લા પોલીસે પહેલ કરી છે. સમાજને એક સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે. પાટણ નગરપાલિકા સંચાલિત સેન્ટર હોમ ખાતે રહેતા 20થી વધુ આશ્રિતો સાથે પોલીસ અધિક્ષકે દિવાળીની ઉજવણી કરી તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. શેલ્ટર હોમ ખાતે રહેતા આશ્રિતોને મીઠાઈ અને જીવન જરૂરી ચીજવસ્તુઓનું વિતરણ કરી તેઓ સાથે દિવાળીની ઉજવણી કરી હતી. પાટણ જિલ્લા પોલીસની આ કામગીરીને શેલ્ટર હોમ ખાતે રહેતા આશ્રિતોએ બિરદાવી હતી. જિલ્લા પોલીસ અધિક્ષકે શેલ્ટર હોમ ખાતે રહેતા નિરાશ્રિતોને કોઈપણ સમયે કોઈપણ ચીજ વસ્તુની જરૂર પડે તો કોઈપણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
અત્રે પાટણ જિલ્લામાં મહેરબાન આઈજીપી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી.કે. નાઈ સાહેબ અને એસડીપીઓ શ્રી કે.કે. પંડ્યા સાહેબના સુપરવિઝન અને માર્ગદર્શન હેઠળ અંબાબાઈ શેલ્ટર હોમ ખાતે મહેરબાન એસપી સાહેબનો પધારેલ અને તેમાં જે શેલ્ટર હોમમાં જે નિરાશ્રિતો રહે છે એ નિરાશ્રિતોને સાથે દિવાળી મનાવે, એમને શુભેચ્છાઓ પાઠવે, સાથે સાથે દિવાળીના તહેવારમાં એમની સાથે દિવાળી મનાવે તો એમના જીવનમાં પણ નવો આનંદ અને ઉલ્લાસ આવે તે હેતુસર નિરાશ્રિતોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તેમજ મીઠાઈનું વિતરણ કરી અને એમની સાથે દિવાળી મનાવવામાં આવેલ છે. સાથે સાથે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પણ એમાં અત્રે સામેલ થયેલ છે. તો જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી.કે. નાઈ સાહેબે તમામ નિરાશ્રિતોને આગળ જીવન જીવવાની રાહ ચીંધી છે અને જીવન જીવવા માટેનો માર્ગ બતાવ્યો છે અને શુભેચ્છા આપી છે દિવાળીની. એ બદલ જે શેલ્ટર હોમનો છે એ જિલ્લા પોલીસ અધિક્ષક વતી હું કે.જે. ભોયે નવો આભાર માનું છું.
અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.